જય ભારત. ખેડૂત મિત્રોને મારે ખાસ જણાવવાનું છે કે આપણે જે મગફળીની નોંધણી કરાવી છે, મહિના પહેલાં જે આપણે નોંધણી ચાલતી હતી એની અંદર આપણે નોંધણી કરાવી છે અને હવે ઘણા ખેડૂત મિત્રોને નંબર આવે છે. આગળના દિવસે નંબર આવે છે અને બીજા દિવસે આપણે મગફળી લઈને જવાનું હોય છે. એની અંદર મગફળી તોલ્યા પછી જે આપણે જે કેન્દ્રો નક્કી કરેલા છે, જે ડીસાની અંદર 9 કેન્દ્રો, એની અંદર શું કરવામાં આવે છે કે ખેડૂતની મગફળી તોલ્યા પછી એના પાસેથી ભાડાના ભાઈ મજૂરીના બોને 15 રૂપિયા માગવામાં આવે છે પર બોરીએ. જો તમારું ટોલું ભરેલું હોય અને તમે ઢગો કરો તો તમારા પાસેથી 15 કે 5 રૂપિયા તો એ ફરજિયાત લે જ છે. જેમ કે 99% ખેડૂતો જોડેથી તો 15 રૂપિયા જ લે છે. અને આમ કોઈક જો કોઈક જાગૃત ખેડૂત હોય અને એ જો વાત કરે તો એના પાસેથી પર બોરીએ 5 રૂપિયા લે છે. પણ હું એક તમને ચોખ્ખો કહી દઉં કે ખેડૂત ભાઈઓને એક પણ રૂપિયો આપવાનો હોતો નથી. જે સંઘ દ્વારા જે મગફળી ખરીદી કરવામાં આવે છે અને સરકારશ્રી દ્વારા જે મગફળીની ખરીદી કરવામાં આવે છે એની અંદર ખેડૂતને તોલાઈનો કે ભરાઈનો કે એક રૂપિયો પણ આપવાનો હોતો નથી. એ ટોટલ પૈસા જે ગવર્મેન્ટ તરફથી એમને બોરી પ્રમાણે ચૂકવવામાં આવે છે. તો ખેડૂત ભાઈને ખાસ મારી વિનંતી છે કે જે જે ખેડૂત ભાઈઓનો નંબર આવી ગયો છે અને આપી દીધો એ તો વાત પટી ગઈ, પણ હજી ઘણા ભાઈ ખેડૂતોના નંબર બાકી છે. આજે મેં મગફળી ભરાઈ ત્યારે મને આ ધ્યાનમાં આવ્યું, મને ખબર નથી કે ભાઈ આ ખેડૂતો જોડેથી જે મજૂરીના પૈસા જે અલગથી લેશે. આજે હું ખુદ ગયો, જ્યારે મારા જોડેથી માગવામાં આવ્યા પૈસા ત્યારે મેં એનો ઇનકાર કર્યો અને ઇનકાર કરવાની સામે મારો વિરોધ થયો. વિરોધ થતાં મેં ઉપર લેવલે જાણ કરી અને ઉપર લેવલથી અમને મેસેજ આપવામાં આવ્યો ત્યારે એમણે મારી મજૂરી લીધી નથી. પણ જે ખેડૂત ભાઈઓ કોઈ આગળ આવવા તૈયાર નથી, કોઈ બોલવા તૈયાર નથી, તો જે જે ભાઈને મજૂરીના પૈસા ન આપવા હોય એ તમારો હક છે, પણ તમારે ગયા ખાતર જો જવા દેવા હોય તો તમે ખેડૂત ભાઈઓ જવા દેજો. બાકી કોઈ પણ ખેડૂતને પૈસા આપવાના હોતા નથી. બીજું કે તમારે ડરવાની કોઈ જરૂર નથી કે તમારું સેમ્પલ કેન્સલ થઈ જશે. 100 ગ્રામ મગફળીની અંદર તમારા 70 ગ્રામ તો દાણા સારા નીકળે નીકળે ને નીકળે, એમાં કોઈ મીન મેખ નથી. તો તમે શું કામ ડરો છો? કોઈને ડરવાની જરૂર નથી. અને તો છતાં તમે વિરોધ કરો અને વિરોધ કરવા છતાં પણ તમારા જોડેથી જો મજૂરી લેવામાં આવે તો તમારે અમારો કોન્ટેક્ટ કરવાનો. અમારો નંબર લખી લો, 99251 43436. ભારતીય કિસાન સંઘ પ્રચાર પ્રમુખની જવાબદારી મારી છે. પણ તમે જ્યાં સુધી ખેડૂત ભાઈ નહીં જાગે અને ખેડૂત ભાઈ કોઈ એનો વિરોધ નહીં કરે ત્યાં સુધી આપણે લૂંટાવાનો વારો આવશે. આગળ આગળ ખેડૂત ભાઈઓ આપણે લૂંટાણા છો અને વરે લૂંટાવાનું. આ મગફળીની કેન્દ્રની અંદર એક મહિનો મગફળી લેટ તોલી, એની અંદર સરકારનું શું ગયું? આપણી મગફળી દર બોરીએ 2 કિલોની ઘટ પડી છે, એ આપણને ઘટ પડી. ચલો જે ગયો એ તો ગયો, પણ હવેની તારીખની અંદર જે આપણું શોષણ કરે છે એની અંદર આપણે મજૂરિયાને આડું થવાનું નથી. મજૂરિયાને મજૂરી કેન્દ્રને આપવાની છે, આ મજૂરિયા જોડે જતી નથી. કેન્દ્રવાળા જે કેન્દ્ર લઈને બેઠા છે, જે દુકાનો, એ દુકાનોવાળાના પેટમાં જાય છે આ પૈસા. સરકાર દ્વારા અલગ લે છે, ખેડૂત દ્વારા અલગ લે છે અને એમને જે મજૂરી આપવાની આવે છે એ સરકાર આપે છે. પણ એમને શું કરવું છે? સરકાર જોડેથી લેવું છે અને ખેડૂત જોડેથી લેવું છે. એટલે ખેડૂત ભાઈઓને ખાસ મારી વિનંતી કે જે ભાઈ ખેડૂતે મગફળી ભરાઈ હોય એ ભાઈને તો જે પટી ગયું, પણ હવે જે નવા ખેડૂતોને ભરાવી હોય એને આ વાત ખાસ ધ્યાનમાં રાખે અને વિડીયો ખૂબ શેર કરજો અને જેમ બને એમ ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડજો. મીડિયા કોઈ આગળ આવવા તૈયાર નથી, કારણ કે મીડિયાની સામે કોઈની બોલવાની તાકાત નથી. ખેડૂત બિચારો ડરે છે, એને એવું લાગે છે કે મારી મગફળી કેન્સલ કરી નાખશે તો, મારી બોરી નહીં લે તો, એના લીધે ખેડૂત આગળ આવતો નથી. પણ આપણી મગફળી કમ્પ્લીટ હોય તો આપણે કોઈ ડરવાની જરૂર નથી. ખાલી ઈટાળા લઈને જવાનું નથી. બાકી કચરો હશે તો એ તો કચરો આપણો જે 100 ગ્રામની અંદર 70 ગ્રામ દાણા નીકળવા જોઈએ તો એમ નીકળે છે. તમે તમારા ઘરે.